પાણી ઓસરતા જિલ્લામાં સાફ સફાઈ, આરોગ્ય, માર્ગ મરામત સહિતની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાશે. જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યા. આફતના સમયે વહીવટીતંત્ર સાથે ખભે ખભો મિલાવીને સહયોગ આપનારા સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્વયંસેવકો, વિવિધ સરકારી વિભાગો તથા મીડિયાને બિરદાવતા જિલ્લા કલેક્ટર શ્રી. વરસાદી સ્થિતિનો ચિતાર આપતા જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યાએ જણાવ્યું છે કે જામનગર જિલ્લામાં છેલ્લા 5 દિવસમાં પડેલ અનરાધાર વરસાદને કારણે જનજીવનને અસર પહોંચી છે. ઠેર ઠેર પાણીનો ભરાવ થતાં લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્રએ પણ રાત દિવસ એક કરીને લોકોને ઓછામાં ઓછી હાલાકી પડે તેની કાળજી લીધી હતી અને યુદ્ધના ધોરણે રેસ્ક્યુ તથા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવી હતી અને તેથી જ જિલ્લામાં માત્ર 5 દિવસમાં અંદાજિત 40થી 50 ઇંચ જેટલો વરસાદ વરસવા છતાં જાનમાલની ઓછામાં ઓછી નુકસાની થવા પામી છે. હાલ વરસાદ બંધ થયો છે અને વરસાદી પાણી ઓસર્યા છે, ત્યારે જિલ્લામાં સાફ સફાઈ, આરોગ્ય, માર્ગ મરામત સહિતની કામગીરી તાકીદે યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવશે તેમ કલેક્ટરશ્રીએ ઉમેર્યું. વધુમાં કલેક્ટરશ્રીએ આવી પડેલ કુદરતી આફતના સમયે વહીવટીતંત્ર સાથે ખભે ખભો મિલાવીને સહયોગ આપનાર સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્વયંસેવકો, વિવિધ સરકારી વિભાગોને મીડિયાને પણ બિરદાવતા જણાવ્યું કે ફૂડ પેકેટ, રેસ્ક્યુ, આશ્રય સહિતની કામગીરીમાં સૌએ સ્વૈચ્છિક રીતે આગળ આવી ભારતીય સંસ્કૃતિની વસુધૈવ કુટુંબકમની પરંપરાના દર્શન કરાવ્યા, જે ખરેખર કાબિલે દાદ છે.
જામનગર જિલ્લામાં છેલ્લા 4-5 દિવસથી ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. 4-5 દિવસમાં લગભગ એવરેજ, ઓન એન એવરેજ 40થી 50 ઇંચ જેટલો વરસાદ જામનગર જિલ્લામાં પડ્યો છે. એના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ ગયા હતા અને દરિયામાં પણ હાઈ ટાઈડ હોવાના કારણે પાણી નીકળી નહોતું શકે. એના કારણે લોકોને, જિલ્લાના લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જ્યાં જ્યાં અમને કહેવાય ને કે ડિસ્ટ્રેસ મેસેજ મળ્યા, જ્યાં જ્યાં અમને કહેવાય તકલીફના સમાચાર મળ્યા, ત્યાં અમારી ટીમે, અમારી આર્મીની ટીમે, અમારી એનડીઆરએફ, એસડીઆરએફ અને હેલિકોપ્ટર દ્વારા પણ અમે એના બધાના બચાવની કામગીરી અમારા જિલ્લા વહીવટીતંત્ર સાથે રાખીને કરી હતી અને બધાને સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા હતા અને એમાંથી એક પણ જાનહાની થવા પામેલ નથી અને બધાને અમે સુરક્ષિત બચાવ કરવામાં આવ્યો છે અને સમયસર અને આરોગ્ય વિષયક સારવાર પણ અમે આપવામાં આવી છે. જે લોકોને તકલીફ હતી એ લોકોને રાહત કેમ્પો શરૂ કરીને ત્યાં ભોજનની અને રહેવાની વ્યવસ્થા પણ સુરક્ષિત જગ્યાએ ખસેડીને તંત્ર દ્વારા રાતને દિવસ જહેમત કરીને કરવામાં આવી હતી. અને ત્યારબાદ એ અત્યારે હાલમાં આરોગ્ય વિષયક બધામાં રસ્તાના ક્લિનિંગ, ડીડીટીનો છંટકાવ, આરોગ્ય વિષયક ટીમોની રચના કરીને લોકોની રોગચાળો ફાટી ન નીકળે એના માટે તકેદારીના પગલાં, રોડ રસ્તા રિપેર કરવા, વીજળીનો પુરવઠો પૂર્વવત સ્થાપવો, એ તમામ પગલાઓ અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહ્યા છે અને મારી તમામ ટીમો એમાં કામે લાગેલી છે.